નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બે એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં આવનારા અઠવાડિયામાં તમને હલચલ જોવા મળી શકે છે, કેમ કે આ બંને કંપનીઓ રોકાણકારોને સ્ટોક સ્પ્લિટ આપવા જઈ રહી છે અને એક કંપનીની બોર્ડ બેઠક છે અને એક કંપનીની સ્ટોક સ્પ્લિટની રેકોર્ડ ડેટ છે. તો આ કઈ બે કંપનીઓ છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ બેમાંથી કોઈ પણ શેર હોય તો તમે પણ આ સ્ટોક સ્પ્લિટનો લાભ ઉઠાવી શકો અને રેકોર્ડ ડેટ સુધી બની રહો. રેકોર્ડ ડેટ પહેલા જો તમે શેરમાં ખરીદી કરો તો તમને સ્ટોક સ્પ્લિટનો લાભ મળે છે, પણ રેકોર્ડ ડેટના દિવસે અથવા પછી રેકોર્ડ ડેટ પછી આ શેરમાં તમે ખરીદી કરો તો તમને આ સ્ટોક સ્પ્લિટનો લાભ મળતો નથી. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો અને આ વિડીયો જો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો તમે વિડીયોને તો આ વિડીયો તમારા મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો અને જો આ વિડીયો તમે આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેરબજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. અને આગામી સપ્તાહે બસો પચાસ થી પણ વધુ કંપનીની બોર્ડ બેઠક છે, જેમાં મોટાભાગની કંપનીઓ પોતાના ક્વાર્ટર બે ના પરિણામ રજૂ કરવાની છે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, આગામી સપ્તાહે બસો પચાસ થી પણ વધુ કંપનીઓની બોર્ડ બેઠક યોજાવા જઈ રહી છે. આમાંથી મોટાભાગની કંપનીઓ સપ્ટેમ્બર ત્રિમાસિકના પરિણામો રજૂ કરશે. આ ઉપરાંત ઘણી કંપનીઓ પરિણામની સાથે સાથે ડિવિડન્ડ પર પણ વિચાર કરશે. આ સાથે એક કંપની આગામી સપ્તાહે સ્ટોક સ્પ્લિટ પર પણ વિચારણા કરશે, જ્યારે અન્ય એક કંપની કંપનીની સ્ટોક સ્પ્લિટની રેકોર્ડ ડેટ પણ આગામી સપ્તાહે છે. એટલે કે આવનારા સપ્તાહમાં બે કંપનીઓ સ્ટોક સ્પ્લિટ સંબંધિત જાહેરાતો કરતી જોવા મળશે. તો આ બંને કંપનીઓ વિશે આપણે ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા F M C G segment S K M Agro Products Export India લિમિટેડની board બેઠક આગામી સપ્તાહે ઓગણત્રીસ ઓક્ટોબરે થવાની છે. કંપનીએ શેરબજારની આપેલી માહિતીમાં જણાવ્યું કે બોર્ડ બેઠકમાં પરિણામો રજૂ કરવામાં આવશે અને સ્ટોક સ્પ્લિટના પ્રસ્તાવ પર પણ વિચાર કરવામાં આવશે. આ શેર ત્રણસો એકત્રીસ રૂપિયાના ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. એટલે કે એસકેએમ એગ પ્રોડક્ટ એક્સપોર્ટ લિમિટેડની બોર્ડ બેઠક ઓગણત્રીસ ઓક્ટોબરે છે અને આ બોર્ડ બેઠકમાં કંપની પરિણામો જાહેર કરશે, સાથે જ કંપની જાહેર કરવાની છે સ્ટોક સ્પ્લિટ વિશેની માહિતી. પછી બીજી કંપની વિશે આપણે જોઈએ. આ ઉપરાંત અઠ્યાવીસ ઓક્ટોબરના દિવસે બીએસઈ સ્મોલ કેપ ઇન્ડેક્સમાં સામેલ એનિમલ ફીડ સેગમેન્ટની કંપની કેએસઈ લિમિટેડ ત્રેવીસ ઓક્ટોબરે સ્ટોક સ્પ્લિટને લઈને માહિતી આપી હતી અને તેણે રેકોર્ડ ડેટ રાખી હતી સ્ટોક સ્પ્લિટની અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ. કંપનીએ દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેરને એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેરમાં વિભાજિત કરવાનો નિર્ણય કર્યો છે. એટલે કે હાલમાં આ શેર છવ્વીસો ને પંચ્યાસી રૂપિયાના સ્તરે ટ્રેડ થઈ રહ્યો છે. તો આ શેર પછી બસો અડસઠ રૂપિયાની આસપાસ તમને જોવા મળી શકે છે. પછી મિત્રો વાત કરીએ કે સ્ટોક સ્પ્લિટ એટલે શું? સ્પ્લિટ દ્વારા કંપની એક શેરની નાની ફેસ વેલ્યુ વાળા શેરોમાં વિભાજિત કરે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો દસ રૂપિયાની ફેસ વેલ્યુનો શેર પાંચ પાંચ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા બે શેરમાં વિભાજિત કરવામાં આવે તો પાંચ શેરમાં અથવા તો એક રૂપિયાની ફેસ વેલ્યુ વાળા દસ શેરમાં બદલી શકાય છે. એટલે કે જો દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર હોય એને જો બે રૂપિયાની ફેસ વેલ્યુ કરવામાં આવે તો એ શેર પાંચ શેરમાં વિભાજિત થઈ જાય, એટલે કે એક શેર તમને પાંચ શેર મળે. અને જો એક રૂપિયાની ફેસ વેલ્યુ કરવામાં આવે તો એ એક શેરના દસ શેર થઈ જાય. એવી જ રીતે જો પાંચ રૂપિયાની ફેસ વેલ્યુ કરવામાં આવે તો દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળો શેર બે શેરમાં પરિવર્તન થઈ જાય. એટલે કે સ્પ્લિટથી શેરોની સંખ્યા વધે છે, પરંતુ માર્કેટ વેલ્યુમાં કોઈ ફેરફાર થતો નથી. આનાથી પ્રતિ શેરની કિંમત પણ ઘટી જતી હોય છે. કંપનીઓ આ કોર્પોરેટ એક્શન દ્વારા સ્ટોક સ્પ્લિટ લિક્વિડિટી વધારે છે અને સ્ટોકને સામાન્ય રોકાણકારોની ખરીદી ક્ષમતાની અંદર લાવે છે. આનાથી શેરમાં એક્શન જોવા મળે છે. આ એક્શનથી કંપનીના પોતાના પ્રદર્શન પર કોઈ અસર થતી નથી, પરંતુ સ્પ્લિટ જાહેરાત પર રોકાણનો નિર્ણય લેતા પહેલા કંપનીના પ્રદર્શન અને વેલ્યુએશન પર ધ્યાન રાખવાની સલાહ આપવામાં આવે છે. એટલે કે સામાન્ય રીતે કહીએ તો શેર જો પાંચ હજાર રૂપિયાનો હોય અને સામાન્ય રોકાણકાર એમાં રોકાણ ના કરી શકતો હોય, પણ કંપની સ્ટોક સ્પ્લિટ કરી એને પાંચ એક રૂપિયાની ફેસ વેલ્યુ ઉપર લઈ આવે તો રોકાણકારો એમાં રોકાણ કરી શકે, કેમ કે પાંચ હજાર રૂપિયાનો શેર એ સ્ટોક સ્પ્લિટ પછી એની પ્રાઇસ પણ ઘટી જતી હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બે એવી કંપની વિશે વાત કરી જે કંપનીની રેકોર્ડ, એક કંપનીની રેકોર્ડ ડેટ છે અઠ્યાવીસ ઓક્ટોબર, સ્ટોક સ્પ્લિટ દસ શેર સામે દસ શેરના એક શેર સામે દસ શેર આપવાની છે કંપની, અને બીજી કંપનીની બોર્ડ બેઠક ઓગણત્રીસ ઓક્ટોબરે છે. એ કંપની પણ રોકાણકારોને સ્ટોક સ્પ્લિટ આપવાની જાહેરાત કરી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.